નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
palanpur deesa માં ઘીની બે પેઢીઓ તાસવી માર્કેટિંગ અને વેદાંત ફૂડ પ્રોડક્ટ્સનું શંકાસ્પદ ઘી ફૂડ વિભાગની તપાસમાં ઝડપાયું છે. બંને પેઢીઓમાંથી આઠ પોઈન્ટ નેવ્યાસી લાખનો પંદરસો કિલો ઘી જપ્ત કરાયું છે. બંને પેઢીઓ સામે અગાઉ પણ સબસ્ટાન્ડર્ડ ઘી અંગે કેસ નોંધાયા હતા. હાલ લેવામાં આવેલા તમામ નમૂનાઓ સરકારી લેબોરેટરીમાં તપાસ માટે મોકલવામાં આવ્યા છે. વિભાગે Food Safety and Standard Act હેઠળ કાર્યવાહી હાથ ધરી છે. તાસવી માર્કેટિંગ એન્ડ ડેરી પ્રોડક્ટ્સમાં તપાસ દરમિયાન ત્રણસો વીસ કિલોગ્રામ ઘી જપ્ત કરાયું છે. ધાનેરામાં પાણીના ટાંકા નજીકથી રવિવારે રાત્રે એક વ્યક્તિનો શંકાસ્પદ મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ હતી. આ મામલે પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. ધાનેરામાં પાણીના ટાંકા નજીકથી રવિવારે રાત્રે દિનેશભાઈ ઘમડાજી મોચીનો મૃતદેહ મળી આવતા સમગ્ર વિસ્તાર ચકચાર મચી ગઈ હતી. આ બનાવના પગલે મોટી સંખ્યામાં લોકો ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. ઘટનાની જાણ થતાં જ ધાનેરા પોલીસે તત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી હતી. મૃતદેહને ધાનેરા સરકારી હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા સ્થળ પરથી પુરાવા એકત્ર કરવાની કાર્યવાહી હાથ ધરી હાલમાં અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરાઈ છે. deesa તાલુકાના માલગઢ ગામની ગોગા ઢાણીમાં રહેતા યુવક રવિવારે મોડી સાંજે ટ્રેક્ટર પાછળ રોટાવેટર મશીન જોડી deesa ના વડાવળ નજીક ઉધડ ખેતરમાં ખેત કરી રહ્યા હતા, ત્યારે અચાનક જ ટ્રેક્ટર પર સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા તે નીચે પટકાયા હતા, જેમાં પાછળના ટાયરમાં આવી જતા ચાલુ ટ્રેક્ટરમાં રોટાવેટર મશીનમાં માથાના આગળનો ભાગ ચકદાઈ જતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. દિલ્હીમાં લાલ કિલ્લા પાસે એક કારમાં જોરદાર વિસ્ફોટ થયો હતો. આ વિસ્ફોટમાં આઠ લોકોના મોત થયા હતા અને ચોવીસ લોકો ઘાયલ થયા હતા, જેના પગલે banaskantha જિલ્લાની ગુજરાત અને રાજસ્થાનને જોડતી તમામ ચેકપોસ્ટ પર સુરક્ષા વધારવામાં આવી છે. દિલ્હીમાં કારમાં વિસ્ફોટને લઈને banaskantha જિલ્લાની તમામ ચેકપોસ્ટ પર સુરક્ષા વધારાઈ છે. banaskantha ને ગુજરાત અને રાજસ્થાનને જોડતી તમામ ચેકપોસ્ટ ઉપર સુરક્ષા વધારવામાં આવી છે. આમ અમીરગઢ બોર્ડર પર સુરક્ષામાં વધારો કરાયો છે. રાજસ્થાનથી આવતા તમામ વાહનોની ઝીણવટભરી તપાસ પણ હાથ ધરવામાં આવી છે. અંબાજી મંદિરમાં પણ સુરક્ષા વધારવામાં આવી છે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
Palanpur નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલા લીઝ પર આપેલા દુકાનોનું ભાડું ઘણા સમયથી ન ભરતા દુકાનદારો સામે નગરપાલિકાએ સોમવારે કડક કાર્યવાહી હાથ ધરી છે. ટેક્સ વિભાગ દ્વારા વસૂલાત અભિયાન ચલાવવામાં આવ્યું. ટેક્સ ઇન્સ્પેક્ટર નરેશભાઈ જોશી સહિત ટીમે સ્થળ પર જઈને પિસ્તાલીસ જેટલી નોટિસ બજાવી અને રૂપિયા એક લાખ પચાસ હજારની સ્થળ પર જ વસૂલાત કરી હતી. અગાઉ સત્યાવીસ દસ બે હજાર પચીસથી દસ અગિયાર બે હજાર પચીસ સુધી કુલ રૂપિયા પાંચ લાખ પચાસ હજારની વસૂલાત કરવામાં આવી હોવાનું નગરપાલિકા સૂત્રોએ જણાવ્યું હતું. નગરપાલિકાની વેરા શાખા દ્વારા જાહેરાત કે આ વસૂલાત અભિયાન આગામી દિવસોમાં પણ સતત ચાલુ રહેશે. deesa સહિત મુડેઠા પંથકમાં શિયાળાની ઠંડી ધીમે ધીમે પાંખ ફેલાવતી થઈ છે. છેલ્લા બે દિવસમાં તાપમાન ઘટીને પંદર પોઈન્ટ આઠ ડિગ્રી સુધી પહોંચી જતા વહેલી સવાર અને સંધ્યાકાળે ઠંડી પવનની લહેરખી અનુભવાઈ રહી છે. બટાકા અને રાજગરા જેવા શિયાળુ પાક માટે આ વાતાવરણ અનુકૂળ ગણાય છે. કમોસમી વરસાદ બાદ ઠંડીનું જોર વધતા ખેતરોમાં વાવેતરની તીવ્રતા વધી છે. હાલ મુડેઠા પંથકમાં ખેડૂતો બટાકા અને રાજગરા સહિતના પાકની આ વાવણીમાં વ્યસ્ત છે, જે આગામી અઠવાડિયામાં પૂરજોશમાં પૂરી થશે એવી આશા વ્યક્ત કરાઈ રહી છે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા આયોજિત ખેલ મહાકુંભ બે હજાર પચીસ અંતર્ગત banaskantha જિલ્લા કક્ષાની સ્પર્ધાઓ માટે સુધારેલું સમયપત્રક અને સ્થળો જાહેર કરવામાં આવ્યા છે. આ સ્પર્ધામાં શાળા, ગ્રામ્ય અને તાલુકા ઝોન કક્ષા પછી યોજાશે. આ મહાકુંભમાં લોન ટેનિસ, બેડમિન્ટન, કુસ્તી, basketball, kabaddi, skating, artistic skating, chess, karate, યોગાસન, ફૂટબોલ, હેન્ડબોલ, એથ્લેટિક્સ અને જુડો જેવી વિવિધ રમતોનો સમાવેશ થાય છે. લોન ટેનિસની સ્પર્ધા બાર અને તેર નવેમ્બર બે હજાર પચીસના રોજ deesa સ્પોર્ટ્સ ક્લબ ખાતે યોજાશે. બેડમિન્ટન માટે સોળ અને સત્તર નવેમ્બર બે હજાર પચીસના રોજ મેજર ધ્યાનચંદ સ્પોર્ટ્સ સંકુલ, સરદાર કૃષિનગર ખાતે આયોજન કરાયેલું છે. કુસ્તીની સ્પર્ધા અઢાર નવેમ્બરથી બે ડિસેમ્બર સુધી આદર્શ હાઈસ્કૂલ, deesa ખાતે યોજાશે.
tharad તાલુકાના લેડાવ ગામમાં ભારે વરસાદના કારણે હજુ પણ પાણી ભરાયેલા છે. ગામનો મુખ્ય રસ્તો, શાળા, ગ્રામ પંચાયત, આંગણવાડી અને મંદિર સહિતના અનેક મકાનો પાણીમાં ગરકાવ છે, જેના કારણે ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વાવ tharad જિલ્લામાં અગાઉ પડેલા ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. ત્રણ દિવસના સતત વરસાદથી અનેક ગામો પાણીમાં ડૂબી ગયા હતા, જેના કારણે લોકોને અન્ય સ્થળોએ આશ્રય લેવાની ફરજ પડી હતી. લેડાવ ગામમાં હજુ પણ અનેક મકાનો પાણીમાં ડૂબેલા છે. આ પરિસ્થિતિને કારણે ગામના લોકોને દૈનિક કાર્યોમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, Varahi અને tharadમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
દિલ્હીમાં થયેલા વિસ્ફોટ બાદ વાવ tharad જિલ્લાના સંવેદનશીલ સરહદી વિસ્તારોમાં સઘન વાહન તપાસ હાથ ધરવામાં આવી છે. સુરક્ષાના ભાગરૂપે પોલીસ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. tharad વિસ્તારમાં રાજ્યની સરહદને અડીને આવેલા જેટલા જાહેર સ્થળોએ વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસે tharadની તમામ હોટેલોમાં પણ તપાસ કરી હતી. આ ઉપરાંત ખોડા ચેકપોસ્ટ, વાતડાવ ચેકપોસ્ટ અને માવસારી ચેકપોસ્ટ જેવા મહત્વના સ્થળો પર સઘન વાહન તપાસ પણ હાથ કરવામાં આવી હતી. જિલ્લામાં સઘન તપાસ માટે પોલીસની ટીમો સતત કાર્યરત છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેવી ખાતરી કરી શકાય છે.